ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો જો અત્યારમાં અમે ક્યાં જઈએ છીએ, તૈયાર થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ, હું તમને બતાવું છું. જો સામાન પણ બધો મૂકી દીધો છે અને બધા બેસી ગયા છે. તો અમે લોકો જવાના છીએ ચોટીલા અને ચોટીલાથી પછી જો કંઈ નજીક હશે તો ત્યાં જશું, નકર પછી ઘરે પરત જતા રહીશું. તો વિડીયોમાં બના રહેજો અને હું તમને આગળનો વિડીયો બતાવીશ. તો ફાઇનલી હવે ચોટીલા જવા માટે નીકળી ગયા છીએ બોટાદથી. જો બોટાદનો નજારો કંઈક આવો છે. જય શ્રી હનુમાન દાદા. જો હનુમાનજી દાદાની સરસ મજાની ગદા છે, જોઈ શકો છો. નહીં, પર્સમાં છે. આમ કહી દે નંદની, ગુડ મોર્નિંગ કહી દે બધાને. ભક્તિ, ગુડ મોર્નિંગ કહી દે.
Good morning.
તો આપણે ક્યાં આવ્યા? તો ગાઈસ, અહીંયા પાળિયાદની જગ્યા આડી આવે છે ચોટીલા જઈએ ત્યારે, તો પાળિયાદ પણ દર્શન કરતા જઈશું, જે વિસામણા બાપુની જગ્યા છે ત્યાં. તો ચાલો આપણે દર્શન કરી આવીએ. તો જો આ વિસામણા બાપુની જગ્યા છે. તો ગાઈસ, અહીંયા પાળિયાદની જગ્યા આડી આવે છે ચોટીલા જઈએ ત્યારે, તો પાળિયાદ પણ દર્શન કરતા જઈશું, જે વિસામણા બાપુની જગ્યા છે ત્યાં. તો ચાલો આપણે દર્શન કરી આવીએ. તો જો આ વિસામણા બાપુની જગ્યા છે. જો આ અમરા બાપુ છે, સનાતન ધર્માલકાર અમરા બાપુ છે. એ નિર્મળા બા છે. જો આ બેન છે. હા, નિર્મળા બા.
જો ધૈર્યભાઈ પણ તૈયાર થઈ ગયા છે અને દાદરા ચડે છે. અહીંયા ચડવાનું બેટા. જો આ બાળકો જો.
બહાર ફરવાનું હોય એટલે બાળકોને બહુ મજા આવે, ખૂબ મજા કરે બાળકો.
ભલે ત્યાંથી ચડે છે.
જય શ્રી કૃષ્ણ. ધૈર્ય, તારી મમ્મીને જો આમ જો. જય શ્રી કૃષ્ણ કહે છે.
હે ભગવાન.
સીતારામ કહી દે, સીતારામ કે રામ રામ કરે.
તો દર્શન કર્યા છે અને હજી આગળ પણ દર્શન કરીશું, કારણ કે બહુ મસ્ત જગ્યા છે અહીંયા. જો આ છે મોટા ઉંડણ બાપુનું દેવળ. જો અહીંયા બાળકો ખૂબ એન્જોય કરે છે. પગે લાગી લે બેટા. જે જે કર્યું ધૈર્ય, જે જે કર લે તો બેટા. ધૈર્ય, જે જે કર લે બેટા. ધૈર્ય, જે જે કર લે બેટા. ધૈર્ય, જે જે કરો દીકરા. ધૈર્ય, જે જે કરતો બેટા. જો દીદી જે જે કરે, જે જે કર. ક્યાં ફોટા મૂકેલા? ઠીક, હા, ઓલા પણ આપણે જોયું હતું ઈ જ તે ને. ઓલા દરબારગઢમાં હતા એ. ફરો ફર ફદોડે, મજા આવે છે. ફરો ફરો ફરો. બસ લે, બસ બસ ફેર.
એ ધૈર્ય, ધૈર્ય, ધૈર્ય.
આ જો ઉડન બાપુ ભવન છે. અહીંયા બધા યાત્રીઓને રાતવાસા માટેની સગવડતા છે.
તો ગાઈસ, ત્યાં આપણે જગ્યાના દર્શન અને દર્શન કરી લીધા છે અને હવે રામકુંજ જગ્યા છે ત્યાં જઈશું અને ત્યાં દર્શન કરીશું. જો આ રામકુંજ અને જો આ વિસામણા બાપુનું જન્મ સ્થળ છે. તો આપણે ચાલો વિસામણા બાપુનું જન્મ સ્થળ જોઈએ અને તેની જે વસ્તુ જે હતી જૂની પુરાણી સરસ મજાની તેના આપણે લાઈવ આપણે જોશું. જો આ સરસ મજાના પેલાનું જે ભરતકામ છે, ઘણા વર્ષો જૂનું, આપણા દાદીમાં જ્યારે બનાવતા દાદીમાના વખતનું એ ભરતકામ છે. જય રામદેવ પીર. જો અહીંયા રામદેવ પીરના સરસ મજાના ઘોડલા છે, ઘોડા. જો આ ફાનસ, ફાનસ અત્યારમાં બાળકોને ખ્યાલ નહીં હોય ફાનસ કોને કહેવાય, પણ જો આપણે અહીંયા જે આવીએ ત્યારે જોઈ શકીએ કે ફાનસ કોને કહેવાય. અને આ જો પેલાના ચૂલા અને માટીના વાસણ છે. અને આને શું કહેવાય એમ? રવા. આ
આ તો ટોપ છે.
ટોપ.
અને ઓલા સુંદર છે.
એ તો ખબર પડે.
માટીના આ રવાય.
જો આ
નેત્રા, આને નેત્રા બોલે. જો આ નેત્રા.
આમાં પેલા સાસ ફેરતા.
આમ તો આમ રાખી અને આમ ખેંચવાનું.
હા.
બહુ વાસણો લોટકા.
કહેવાય.
હરિકન દેતા, હરિકન કે હરિકન.
જો આ પેલાનું ઘોડિયું તો જો.
એ કવડું છે, ઘોડિયું કવડું છે.
ઢોલિયા, આને ઢોલિયા કહેવાય.
ઢોલિયા ઢ. જો આ ઢોલિયા કે આ પીડા ખાટલા મોટા મોટા આપડા ઝાડા ઓલાના છે.
અને ફાનસ.
બાળકોને બધી જૂની વસ્તુ બતાવવી બહુ જ જરૂરી છે, જેથી કરી બાળકો ઓળખે. આપણું ફાનસ ક્યાં છે? ફાનસ, હા, જો ફાનસ અહીંયા જો બધે ચડે. લઈ કે વાવાઝોડું છે.
હાલો હાલો, તમારે સપોર્ટ કરવાનો.
હાથી રાજા, હાથી રાજા.
આમ જો, ચકલીના ઘર કેટલા મસ્ત છે લગાવેલા છે તો નંદી, ચકલીના ઘર જો. પેટ નેસ્ટ, પેટ નેસ્ટ. અંદર ને કાંઈ નથી, ચકલી હજી નથી. જો આ બાજુમાં સાઈડની જગ્યા છે. ને જો આ ગોમુખી છે. ધૈર્ય મેલ તો ધૈર્ય, આમ જો સાયકલ ઓલું કરે. ધૈર્ય, સાયકલ ન કરે બેટા. ક્યાંક બહાર જાય તો ના નો સાયકલ કરવાની બેટા. ધૈર્ય, આમ હાલ. જો લો ભાઈ મારશે એની સાયકલ છે. આમ જો લો સાયકલ કરે. હાલ, આમ જો વૈયા જાય, હાલો.
આમ જો સામે ઓલી ગાડી કોણ પોગે? હેલો દિવાલે હાલો ખમ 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 વાંડો સીતા એ વસ્તી
બાળકોને બહાર જઈએ એટલે ખૂબ મજા આવે. જો નંદની બેન ને ખૂબ મસ્તી કરે છે. જો જો અહીંયા અન્નપૂર્ણા ભંડાર છે. જો અહીંયા મોદીજી પણ આવી ગયા છે, મોદીજી. અને આ બાજુમાં સાઈડમાં જગ્યા છે.
કેવી મમ્મી મોટર.
હા હા.